નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ચોવીસ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ એક હજાર કટ્ટા જેટલી તુવેરની આવક થઈ છે અને તુવેરની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના તુવેરના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈ નવી તુવેરે સોળસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સુપર ક્વોલિટીની એ ભાઈ આજનો ઊંચામાં ઊંચો ભાવ હે ભાઈ સોળસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો સુપર ક્વોલિટી સોળસો અઠ્ઠાણું. ભાઈ નવી તુવેરે સોળસો ને છોતેર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો સુપર ક્વોલિટીની સોળસો ને છોતેર રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. આજનો ઊંચામાં ઊંચો ભાવ છે સોળસો ને છોતેર રૂપિયા ભાવ આનો તુવેરનો ભાઈ. આ તુવેરનો જુઓ ક્વોલિટી સોળસો છોતેર ભાવ આ. ભાઈ નવી તુવેરે સોળસો ને સિત્તેર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સુપર ક્વોલિટીની હે ભાઈ. આજનો ઊંચામાં ઊંચો ભાવ સોળસો સિત્તેર રૂપિયા ભાવ. જોઈ લો તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી તુવેર સોળસો સિત્તેર ભાવ. ભાઈ નવી તુવેરે સોળસો ને ચોપન રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લો સોળસો ને ચોપન ભાવ થઈ ગયો આજનો ભાઈ નવી તુવેરનો. જોઈ લો ક્વોલિટી સોળસો ચોપન ભાવ આ, જોઈ લો ક્વોલિટી. ભાઈ નવી તુવેરે સોળસો ને સાત રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લો સોળસો ને સાત રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. સોળસો સાત ભાવ. ભાઈ નવી તુવેરે સોળસો ને દસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો સોળસો ને દસ ભાવ થઈ ગયો આનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ સોળસો દસ ભાવ. ભાઈ આ તુવેરનો ભાવ સોળસો ને એક રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં સારી છે ભાઈ, નવી છે ભાઈ, જોઈ લો સોળસો ને એક રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો. જોવો ક્વોલિટી નવી હે ભાઈ સોળસો એક ભાવ. ભાઈ નવી તુવેરે પંદરસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ જોઈ લો ક્વોલિટીમાં ભાઈ સારી છે તુવેર પંદરસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી.
ભાઈ નવી તુવેરે સોળસો ને છાસઠ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીની તુવેર ભાઈ, જોઈ લો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. સોળસો ને છાસઠ રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી આ ભાઈ, સોળસો છાસઠ ભાવ. ભાઈ નવી તુવેરે સોળસો ને અઠ્યાવીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લો, ડંખ વગરની તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. સોળસો ને અઠ્યાવીસ ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી, સુપર ક્વોલિટી નવી તુવેર ભાઈ, જોઈ લો ભાઈ, સોળસો અઠ્યાવીસ ભાવ. ભાઈ આ તુવેરનો ભાવ સોળસો ને સિત્તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીની નવી તુવેર હે ભાઈ, સોળસો ને સિત્તેર રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી, સોળસો સિત્તેર ભાવ આજનો ઊંચામાં ઊંચો ભાવ હે ભાઈ, જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી તુવેર, કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં, સોળસો સિત્તેર ભાવ. ભાઈ નવી તુવેરે સોળસો રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો ક્વોલિટી તુવેરની, સોળસો રૂપિયા ભાવ થયો ભાઈ આજનો આનો, જોઈ લો ક્વોલિટી, સોળસો રૂપિયા ભાવ આ તુવેરનો આજનો ભાઈ. ભાઈ નવી તુવેરે પંદરસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવી છે ભાઈ તુવેર, પંદરસો ને અઠ્યાસી ભાવ થઈ ગયો આ તુવેરનો ભાઈ આજનો, જુઓ ક્વોલિટી તુવેરની. ભાઈ આ તુવેરનો ભાવ પંદરસો ને સિત્તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી નવી તુવેર હે ભાઈ, જોઈ લો, પંદરસો ને સિત્તેર રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી, પંદરસો સિત્તેર ભાવ હોવાનો આજનો.